જો અત્યારે આપણે બનાવવા છે ઢોકળા. તો જો અહીંયા છે ફુદીનો, લસણ, પછી આમાં છે પાત્રાના પાંદ અને બીજા છે ને હરગવાના પાંદ, લીમડો તાજો તાજો, અને આમાં છે લીંબુ.
ફરક.
અને હવે જો મમ્મી આ ફુદીનો કાપવાની, અમે ફુદીનો થોડો વધારે નાખી કે કેવો ટેસ્ટ આવે એ ઘટે જ નહીં.
હમ.
અને આમાં છે ને બફાઈ ગઈ છે ખીચડી. હવે તમારે છે ને આની ફૂલ રેસીપી જોતી હોય ને તો હું તમને આ શેર કરીશ. અમે હવે ઢોકળા બનાવવાની શરૂઆત કરી છે. આમાં નાખ્યો ચણાનો લોટ એક વાટકા જેટલો અને નાખ્યો ભાખરીનો જાડો,
ઝાડનો નાખો.
જાડનો થોડોક નાખી દઈએ. જાડનો બાજરાનો તમારી પાસે જે હોય એ નખાય, એટલે સ્વાદ સરસ આવે. તમારે ન નાખવો હોય તો ન નખાય, પણ નાખો તો બધે અલગ અલગ લોટ થઈ જાય તો મસ્તીનો સ્વાદ આવે. થોડોક નાખી દઈએ ઝારનો. બસ આ જો આ ત્રણ લોટ ભેગા કર્યા છે. હજી આમાં તમારે બાજરાનો નાખવો હોય ને તો એ નખાય. હવે આમાં બધા નાખીએ મસાલા. જો અહીંયા બધું ખીચડી, આદુ લસણ મરચાંની પેસ્ટ, ફુદીનો. હવે પહેલાં નાખશું મીઠું, ખાંડ, પછી જશે લસણ, આદુ લસણ મરચાંની પેસ્ટ.
લસણ. બધું.
જો આદુ લસણ મરચાંની પેસ્ટ, લસણ આદુ એવું બધું તો નાખવાનું જ, એટલે તો જ ઢોકળાનો ટેસ્ટ આવે. હવે ફુદીનો, ફુદીનો ધોઈ અને ઓલા કટિંગ કરીને આ રીતે પાણીમાં નાખી દેતો, એટલે થોડોક કંઈ કાંકરી હોય તો બધી નીકળી જાય નીચે. આ રીતે પાણીમાં નાખી દેવાય ધોઈ. અત્યારે તો ફુદીનો વરસાદમાં તો ચોખ્ખો જ હોય, કેમ કે વરસાદ ઉપર પડતો હોય ને એટલે પાન ને બધું ચોખ્ખું જ હોય. આપણો આ દેશી વાડીનો ફુદીનો છે. જો દૂધી ખમ નાખી દીધી છે મેં અંદર ને અંદર ખમણી, એટલે મારાથી એક હાથે શૂટિંગ ન થયું. અને હવે નાખે છે લીંબુનો રસ. લીંબુ ને ખાંડ થોડુંક વધારે રાખવાનું એટલે ઢોકળાનો ટેસ્ટ આવે મસ્ત. લીંબુનો રસ. હવે જશે એમાં પાત્રાના પાંદ અને હરગવાના પાંદ.
જો હવે એમાં નાખી દઈએ ખીચડી. ખીચડી ન હોય તો ભાત હોય, તમે કદાચ ભાત કર્યા હોય અને વૈધા હોય તો એ નાખી શકાય. આ તો અત્યારે અમારે બનાવાતા તે ભાતને એવું કાંઈ નહોતું એટલે સ્પેશિયલ ખીચડી બનાવી. અને હવે બે પાવડા જેટલું તેલ નાખશું. અમે છે ને આની અંદર કોઈ ખારો કે એવું કોઈ વસ્તુ નથી નાખતા, તોય મસ્ત એકદમ પોચા થાય છે. જો હવે બે પાવડા તેલ નાખ દઉં. હમ અને હવે લોટ બાંધી અને મુઠિયા વાળીને ચડવા મૂકી દેવાના. હમ જો ખીચડી અને દૂધી હોય ને એટલે આપણે આમાં લગભગ પાણીની જરૂર નહીં પડે. પડે તો થોડીક પડશે, બહુ નહીં પડે. લોટને બાંધી દઈએ એટલે એનાથી સારો છાશ, આઈસ નાખો કે પછી છાશ નાખો. તો થોડીક એવી હું છાશ નાખું છું. હમ હમ હજી થોડીક નાખી. તમે ભજીયાનો લોટ છાશથી બાંધો ને તોય તમારે ખારો ન નાખવો પડે, મસ્ત પોચા થાય એકદમ સરસ. લોટને બાંધી દઈએ આપણે. જો આવી રીતે આમ આમ ઓલા કરતા આપણે બાંધીએ ને એટલે બધું એકદમ સરસ એવું મિક્સ થઈ જાય. જો ફરતું તેલ લગાવી દીધું છે. હવે આપણે આની અંદર ઢોકળા મૂકી દઈએ. જો આપણે આમ વાળી સરસ આમાં ગોઠવતા જઈએ. નાખી ગોઠવી દઈએ. જો આપણે આ બે ચાયણીમાં થોડા થોડા નાખી દીધા છે એટલે ફટાફટ બફાઈ જાય. હવે આપણે પાણી ગરમ થઈ જાય એટલે આપણે બાફવા મૂકી દઈએ. હવે આપણું મસ્ત ગરમ પાણી થઈ ગયું છે આમાં. હવે આપણે આની ઉપર મૂકી દઈએ. મેં જો આ બાજુ ટીનના તપેલા મૂક્યા છે. જો તપેલું કાળું ન થાય ને એટલે આપણે જે લીંબુના છોતલા નીસવી નાખીને આમાં નાખી દેવાના, એટલે તપેલું ગમે એટલી વાર ગરમ થાય ને પાણી અંદર ઉકળે ને તો કાળું ન પડે, કેમ કે ટીન છે તો ટીન કાળું થઈ જાય. હવે આપણે જો આ ખમણી છે એને આની ઉપર મૂકી દઈએ. બેમાં થોડા થોડા મૂક્યા છે એટલે ફટાફટ બફાઈ જાય. આમાં ને આ મોટું છે એટલે આને આમાં મૂકી દઈએ અને હવે ઉપરથી ઢાંકી દઈએ.
અને વીસ પચીસ મિનિટ જેવું આપણે ધીમા ગેસ ઉપર થવા દેવું એટલે મસ્ત બફાઈ જાય. આની ઉપર ઊંધી કાથરોટ વાળી દઉં છું. માથે છે ને ગમે વજન રાખી દેવાનું એટલે હવા ન જાય, સાઈડમાંથી હવા ન જાય ને એટલે ફટાફટ બફાઈ જાય. અને આની ઉપર એક ડીશ ઢાંકી દઈએ. જો એકમાં હતા ને એ બફાઈ ગયા મસ્ત. જો મેં આમાં લીંબુ નાખ્યું તો જો તમારે તપેલું જો જરાય એટલે જરાય કાળી દાજ જ ન પડે. લીંબુના છોતરા નાખ્યું એટલે ટીન હોય ને તો નાખી દેવાના, સ્ટીલમાં ન થાય પણ ટીનમાં થોડુંક કાળું થઈ જાય. અને હજી આ ચગડીએ પડ્યા છે, સગડીએ જોઈએ આપણે, જોઈએ સરસ બફાઈ ગયા છે. હવે આપણે એને કટિંગ કરીને વઘારી નાખીએ. હાલો તમારે બધાને ખાવા હોય તો. હવે આપણે કટિંગ કરી લીધા, ઠંડા થઈ ગયા એટલે. અને હવે જો અહીં વઘાર મૂક્યો છે, હવે વઘારી નાખીએ. અત્યારે હું સાદા વઘારું છું, નકર હું ઘણી વખત ડુંગળી ટમેટું નાખીને વઘારું છું. એ રીતે વઘારીશ ત્યારે તમને એ રેસીપી શેર કરીશ. જો હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એ રાઈ જીરું, લીલા મરચાં, આપણે જેમ ખમણ વઘારીએ ને એ જ રીતે વઘારવાના છે. ભેગો નાખી દઈએ થોડોક લીમડો. હવે એમાં થોડી ખાંડ નાખીશું અને થોડુંક પાણી. હવે આપણે થોડીક વાર પાણી ઉકળે ને એટલી વાર એટલે ખાંડ ગળી જાય. અને થોડીક ચટણી અને તલ ઉપર આમાં નાખ્યા છે, વઘારમાં નથી નાખ્યા, પાણી નાખ્યું હોય ને એટલે. તો જો હવે ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે આને વઘારમાં નાખી દઈએ આમાં, કેમ કે આ મારા તીખા અલગ હોય એટલે આનો વઘાર અલગ કરવાનો હોય. આપણે મિક્સ કરી દઈએ. તો જો આપણા તીખા ઢોકળા તૈયાર છે. તો આ લોકોને ખાવા હોય તો ગરમા ગરમ ઢોકળા. તો આવી આપણી આ રેસીપી હતી. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક નાનકડી એવી કોમેન્ટ કરજો.